નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં 6.65 લાખ રાશન કાર્ડ બ્લોક કરવામાં આવ્યા છે. એનએફએસએ અંતર્ગત નોંધાયેલા 72 લાખ રાશન કાર્ડ પૈકી 6.65 લાખ રેશન કાર્ડ શંકાના આધારે બ્લોક કરાયા છે. બ્લોક કરાયેલા કાર્ડમાં કેટલાક મૃતકોના નામે ચાલતા હતા, તે કેટલાક ડમી હોવાની શંકા પણ ગઈ હતી. આ તમામ રાશન કાર્ડ ધારકોએ ફરી વખત ઈ કેવાયસી કર્યા બાદ જ સરકારની મફત અનાજ યોજનાનો લાભ લઈ શકશે. જોકે આ પહેલાં પણ રેશન કાર્ડને લઈને અનેક વખત ફરિયાદો સામે આવી છે. જોકે સૌરાષ્ટ્રમાં રેશન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક ન હોય તેનું અનાજ વિતરણ પણ બંધ કરાયું છે. સૌરાષ્ટ્રમાં 1.38 લાખ કરતાં પણ વધુ રેશન કાર્ડ રદ થતાં હાલાકી પડી રહી છે. જોકે આધાર કાર્ડનું જોડાણ ન હોવાથી ગરીબ પરિવારોને અનાજ મળશે નહીં. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સોનાના ભાવમાં ઐતિહાસિક તેજી જોવા મળી રહી છે. પ્રતિ 10 ગ્રામની કિંમત 67,000 રૂપિયાને પાર પહોંચી ગઈ છે. સોનાના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે. હાલ સોનાના ભાવ ઐતિહાસિક ઉચ્ચ સ્તરે પહોંચી ગયો છે. સરાફા બજારમાં જોરદાર ખરીદીને કારણે સોનાની કિંમત પ્રતિ 10 ગ્રામે રૂપિયા 67,000 સુધી પહોંચી ગઈ છે. આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનું રેકોર્ડ બ્રેક ઊંચાઈએ પહોંચીને પ્રતિ ઔંસ $2,172ની ઐતિહાસિક ટોચે ટ્રેડ થઈ રહ્યો છે. જોકે આ કારણસર ભારતમાં પણ સોનાના ભાવમાં તેજી જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ગરમીને લઈને મહત્વની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં બેવડી ઋતુ વચ્ચે હવામાન વિભાગની મહત્વની આગાહી સામે આવી છે. જોકે 2 દિવસમાં ગરમીની શરૂઆત થશે તેવી આગાહી કરવામાં આવી છે. ગરમીને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન ખાતાની આગાહી મુજબ માર્ચ મહિનામાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર જાય તેવી શક્યતા પણ દર્શાવી છે. જોકે આગામી 7 દિવસોમાં રાજ્યનું હવામાન શુષ્ક અને ડ્રાય રહેશે તેવી પણ આગાહી કરાઈ છે. જોકે ગઈકાલે પણ અમદાવાદ શહેરમાં 34 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માર્ચ મહિનામાં આ 6 કામો માટે મોકો છે. ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવા માટે 14 માર્ચ છેલ્લી તારીખ છે, બાદમાં પૈસા ચૂકવવા પડશે. જોકે 15 માર્ચ બાદ પેટીએમ બેંકની સેવાઓ બંધ થઈ જશે, તે મુજબ આયોજન કરો. એસબીઆઈ અમૃત કળશ એફડીમાં માટે 31 માર્ચ અંતિમ તારીખ છે.
એસબીઆઈ વી કેરમાં રોકાણ, જેમાં 7.50% વ્યાજ માટે 31 માર્ચ છેલ્લી તારીખ છે. આઈડીબીઆઈની વિશેષ એફડી, જેમાં 7.25% વ્યાજમાં રોકાણ માટે 31 માર્ચ અંતિમ તારીખ છે. જ્યારે 31 માર્ચ સુધી ટેક્સ સેવિંગ સ્કીમમાં રોકાણ કરીને પણ લાભ મેળવી શકાય છે. આ માર્ચ મહિનામાં આ 6 કામો માટે મોકો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે અમદાવાદથી ઓખા સુધી વંદે ભારત ટ્રેન દોડશે. જામનગર અમદાવાદ વંદે ભારત ટ્રેન હવે ઓખા સુધી લંબાવાશે. વડાપ્રધાન મોદી તેમાં વર્ચ્યુઅલી હાજરી આપશે. 12 માર્ચે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વર્ચ્યુઅલ હાજરીમાં રેલવેના 85,000 કરોડના વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ પ્રસંગે જામનગર અમદાવાદ વંદે ભારત ટ્રેનને ઓખા સુધી લંબાવવામાં આવશે, જેના કારણે મુસાફરોની સુવિધામાં વધારો થશે. સાથે જ રાજકોટ રેલવે સ્ટેશનથી પીએમની વર્ચ્યુઅલ હાજરીમાં રાજકોટ ડિવિઝન હેઠળ આવતા વિવિધ સ્વદેશી વસ્તુઓને પ્રોત્સાહન આપતા 7 સ્ટોલ્સ પણ ખુલ્લા મુકાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહેશ વસાવા ભાજપમાં જોડાયા છે. બીટીપી નેતા છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા વિધિવત રીતે ભાજપમાં જોડાયા છે. મહેશ વસાવા ભાજપમાં ભળ્યા છે. આદિવાસી પટ્ટામાં ભાજપનો માસ્ટર સ્ટ્રોક, બીટીપીના પૂર્વ અધ્યક્ષે કેસરિયા કર્યા છે. 2024માં ચૂંટણી લડે તેવી શક્યતાઓ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 100 નવી એસટી બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. નડાબેટથી ગુજરાતના ખૂણે ખૂણે પહોંચતી એસટીની 100 નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. ભારત પાકિસ્તાન સરહદ પરના નડાબેટથી એસટીની નવી 100 બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ફ્લેગ ઓફ આપ્યું હતું. સાંસદ પરબત પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કચ્છ ડિવિઝનને 28, હિંમતનગરને 24, મહેસાણાને 29 અને પાલનપુર ડિવિઝનને 19 નવી બસો ફાળવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 2 દિવસ પેટ્રોલ ડીઝલ નહીં મળે. રાજસ્થાન પેટ્રોલિયમ ડીલર્સ એસોસિએશને રાજ્યમાં વેટ ઘટાડવાની માંગણી સાથે ફરી એકવાર હડતાળની જાહેરાત કરી છે. એસોસિએશને 2 દિવસ હડતાળ પર જવાનો નિર્ણય કર્યો છે, જેના કારણે રાજસ્થાન રાજ્યભરના તમામ પેટ્રોલ પંપ 11મીથી 12મી માર્ચ સુધી 2 દિવસ બંધ રહેશે. જોકે આ સમયગાળા દરમિયાન પેટ્રોલ અને ડીઝલ ઉપલબ્ધ રહેશે નહીં. આ હડતાળના એલાન બાદ આજે રાજ્યના તમામ પંપો પર પેટ્રોલ અને ડીઝલ ભરવા માટે વાહનોની લાંબી લાઈનો પણ લાગી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદ અને ચક્રાવતને લઈને આગાહી કરવામાં આવી છે.
અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આજથી 15 તારીખ સુધીમાં પશ્ચિમ વિક્ષોભની અસર દેશના ઉત્તરના પર્વતીય પ્રદેશો, દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાન તેમજ ગુજરાતના ભાગોમાં અસર થઈ શકે છે. જેમાં ગુજરાતના કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર થવાની સંભાવનાઓ તેમણે વ્યક્ત કરી છે. તેઓ જણાવે છે કે કચ્છ અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ઝાકળ વર્ષા કે હળવો વરસાદ થઈ શકે છે. આ દરમિયાન પવનની ગતિ વધુ રહેશે, જેમાં મધ્ય ગુજરાતમાં 20 કિલોમીટર પ્રતિ કલાક, કચ્છમાં 20 કિલોમીટર પ્રતિ કલાક કરતાં વધુ અને ઉત્તર ગુજરાતમાં 15થી 20 કિલોમીટર પ્રતિ કલાક તેમજ ઉત્તર સૌરાષ્ટ્રમાં પણ પવનની ગતિ રહેશે. જોકે આંચકાનો પવન 30 કિલોમીટર પ્રતિ કલાક કે તેની ઉપર જવાની શક્યતાઓ પણ રહેલી છે. અંબાલાલ પટેલ વધુમાં જણાવે છે કે એપ્રિલ અને મે મહિનામાં બંગાળના ઉપસાગરમાં ભારે હલચલ જોવા મળશે, જેમાં ચક્રાવત પણ સર્જાઈ શકે છે. આ સાથે અરબ સાગરમાં પણ હલચલ જોવા મળશે. આ સાથે તાપમાનમાં નજીકના દિવસોમાં થનારા ફેરફારોની પણ સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 12 માર્ચે વડાપ્રધાન મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે, જેને લઈને સંભવિત કાર્યક્રમો પણ જાહેર કરવામાં આવ્યા છે. સાબરમતી આશ્રમના રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરીને સભા સંબોધશે. અમદાવાદ મુંબઈ વંદે ભારતને પણ તેઓ લીલી ઝંડી આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એલપીજી ગેસ સિલિન્ડર પર સબસિડી લંબાવવામાં આવી છે. પીએમ ઉજ્જવલા યોજનાનો સમયગાળો એક વર્ષ માટે લંબાવવામાં આવ્યો છે. હવે પીએમ ઉજ્જવલા યોજના લાભાર્થીઓને માર્ચ 2025 સુધી મળતો રહેશે, જેમાં સસ્તા ભાવે એલપીજી મળતો રહેશે. ચૂંટણી સમયે કેન્દ્ર સરકારે ગરીબ અને મધ્યમ વર્ગને રાહત આપવાનો નિર્ણય કર્યો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે પીએમ ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી એપ્રિલથી બીજા વર્ષ એટલે કે 2024 સુધી લંબાવવામાં આવે છે. જોકે હાલમાં ઉજ્જવલાના લાભાર્થીઓને સિલિન્ડર દીઠ 300 રૂપિયાની સબસિડી મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયા અને 1500 રૂપિયા સહાયને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. દિલ્હી સરકાર મહિલાઓને દર મહિને રૂપિયા 1000ની સહાય આપશે, જ્યારે હિમાચલ સરકાર પણ મહિલાઓને મહિને રૂપિયા 1500 આપશે. દિલ્હીના નાણામંત્રી અતિશીએ સોમવારે રજૂ કરેલા દિલ્હીના બજેટમાં રાજ્યની મહિલાઓ માટે મુખ્યમંત્રી મહિલા સન્માન યોજનાની જાહેરાત કરી હતી. આ યોજના અંતર્ગત નાણાકીય વર્ષ 2024-25 માટે રાજ્યની 18 વર્ષથી વધુ વયની મહિલાઓને દર મહિને રૂપિયા 1000ની નાણાકીય સહાય ઉપલબ્ધ બનાવવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.